રામ રામ, જય માતાજી બધાને. પાણી વારવાનું ચાલુ કરી દીધું છે.
કે
ભરતભાઈ વાસાલી સાથે મિત્રો.
પછી અમુકને તોય બળતરા થાય છે, અમુકને જો કે તોય બહાર પડે છે. આપણે વિડીયો ઉતારીને એમાં અમુકને વાંધો પડે છે.
Like, share, subscribe.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. અને આજ પણ કામ છે વાડીનું. આપણે જો કે પાણી ચાલુ કરવાનું છે આજ ધાણીમાં, અને થાય પછી ઘાણી. ચાલુ કરશું પાણી ચાલુ. અને અત્યારે તો સવારમાં પાણી ચાલુ હતું ઘઉંમાં. ઘઉંમાં તો જો કે પચાસ ટકા જેવું કમ્પ્લીટ પાડી દીધું છે, પચાસ ટકા ઉપર. અને આજ આપણે ધાણી પાવાની છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો કે પાણી વહેતું કરી વાર્યું છે અને આ બાજુ કંઈક ઊભા દોરી આવે છે. આ બાજુ છે ઘઉંનો ભાગ છે. પાણી ચાલુ કરી વાર્યું છે ને અત્યારે આપણે સવારમાં પણ વહેલું પાણી વાર્યું હતું અને અત્યારે તો બાર જેવો ટાઈમ થઈ ગયો છે. પાછું ધાણા વહેતું કરી વાર્યું છે. થોડું ઘણું હમું કરવાનું બાકી હતું એ આપણે સવારમાં હમું કરી વાર્યું છે. કાં અને આ બાજુ બાસાલી જો કે ચાલુ કરી વારી છે.
આટલી હાલશે?
હા ચાલે ભાઈ, અમે બા ખુશાવર બહુ ન નાખતી
આટલું હાલશે કે સારું લાકડું કઈ એમ ઓલું કર્યું હોત ને તો સારું હતું.
એટલે હાલે ભાઈ.
આમાં નથી આવું.
પાણી તો વહેતું કરી વાર્યું છે ને આપણે લીંબુના હરિયા જે હમા કરવાનું બાકી છે, એટલે એ હમા તો આપણે પછી કરશું કીધું નહીં રહેતે. પહેલાં પાણી આપણે ઘઉંમાં અને ધાણીમાં પાઈ દઈ, બાકી આવી રીતના ધોરીઓ ડખરતા જાય એટલે જાય કીધું ધોવાય ઓછો. જમીન જો કે સારી છે એટલે ધોવાતો નથી એટલો બધો, એટલે હમો ઓછો કરવાનો, ડખરવાનું પાણી જો કે ઓછું થાય છે, ધોવાતો નથી એટલે હાલે. બાકી તો શું કહે ચૂંટણીનો ડાયરો, કોમેન્ટ કરજો બાકી શું હાલે છે એ બાજુ. અમારે જો કે આ બાજુ પાણી હાલે છે. જો કે પહેલાં હરિયામાં આપણે મુહૂર્ત કરી વાર્યું છે પાણીનું. અને અહીંયા સુધી છે ધાણીનું વાવેતર. બાકી ઓલા ભાગમાં આપણે મકાઈના એક મકાઈનું ભડતું મૂકીને ઓલી બાજુ ઘઉં વાયા છે. બાકી આવી રીતના કંઈક વાડી છે લીંબુની બાગાયત ખેતી. અને આ બાજુ મારા પાડોશીની વાડી. જો કે આમાં આપણે બે દિવસ પહેલાં વાવેતર કર્યું છે ઘઉંનું.
હા,
રામજી વિડીયો ઉતારે છે. બોલ મારા બાપા બાકાજી બોલાવે છે.
મારા પપ્પા રિપેરિંગ કરે છે ધોરિયો.
ફોન હલાવતો નહીં બહુ. આવી રીતે તો કામ થાય છે. હા રામજી,
હા,
કે નીચે મોબાઈલ કરે કે હવે જો કે ખેડૂત ભાઈ આપણે બાસાલી છાંટવાની છે અને પંપ તો ભરી વાર્યો છે, પંપ જો કે અડધો ભરી વાર્યો છે. અને આપણે આ છે બાસાલી, લીટરના આપણે સાડા ત્રણસોમાં આવી હતી. આપણે નામ છે પેન્ડેલિન, પેન્ડેલિન નામ છે અને મેઘમણી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીની આ બાસાલી છે. જો કે આપણે આ જૂની કંપનીની છે. આપણે આવા ડબલા જો અમુક એગ્રોમાં જ મળે છે, બાકી આ જૂની છે, જૂની કંપનીની. જો કે આનું કામકાજ આપણે સારું છે બાસાલી માટે. બાકી આવી રીતની બાસાલી છે, લીટરના સાડા ત્રણસોમાં આવી છે. ચાલો ચાલુ કરશું છાંટવાનું. પારીએ જો કે છાંટવાની છે, ઓમ તો આપણે ચાલુ છે હરિયામાં, તો ચાલુ કરશું વહેતું. હાલો ભાઈ ચાલુ કરી વારી છે જો કે બાસાલી છાંટવાનું પારીએ. આવી રીતનું ભાઈ કામ થાય છે. આવી રીતે જો કે દવા છાંટવાનું, બાસાલી છાંટવાનું ચાલુ કરી વાર્યું છે, દવા નહીં બાસાલી. અને બપોરના ત્યારે એક દોઢ વાગી ગયો છે. જો કે કાલે પાણી બપોરે બંધ નહોતું કર્યું અને આજ પણ આપણે પાણી એક ધારું વહેતું રાખવાનું છે, એટલે બપોરે બંધ કરીએ મેર નહીં ખાય કીધું. જો કે આજ પાણી વાળવાનો આજ બીજો દિવસ છે અને આજ તો નહીં પીવે, કાલ કમ્પ્લીટ પી રહી છે. આવી રીતનું કામ છે. હવે જો કે પાણી આપણે આ રીતે ચાલુ છે અને એક આરડી કમ્પ્લીટ પી જાય છે. હવે આ બાજુ ધોરીઓ છે, ધોરીએ જો કે પાણી વારવાનું છે અને આવી રીતનું ભાઈ હાલે છે. અને જો કામની વાત કરીને તો પાણી પણ ચાલુ છે અને બાસાલી છાંટવાનું ચાલુ છે કામ, અને ધોરિયા હમા કરવાનું, ત્રણ કામ જો કે હાલે છે. ધોરિયા તો અમુક હમા કરવા પડે છે, ધોરિયા હમા કરવાના. આવી રીતના ભાઈ ત્રણ કામ એક હારે ચાલુ છે. બાકી અમુકને તોય બળતરા થાય છે, અમુકને તો કે તોય બર પડે છે. આપણે વિડીયો ઉતારીને એમાં અમુકને વાંધો પડે છે, એને ભાઈ કહેવાનું કે ભાઈ કોમેન્ટ કરો એટલે અમને નક્કી થાય કે કેને વાંધો પડે છે. બાકી મહેનત કરો ને એવું ભાઈ બધું કામ થાય, બધી મહેનતની વસ્તુ છે, જેવી તમે મહેનત કરો ને એવું આપણે ફળ મળે. બાકી જો કે આ ધોરી થોડોક હમો કરવાનું બાકી છે થોડાકમાં, એટલે પાણીમાં જો કે પાણી ખાવતા વાર લાગે એટલે ધોરી હમા કરતા જઈ અને બાસલી છાંટવામાં પારીએ ધોઈ છાંટવાની, એટલે એ તો ઉતાવળ થાય. બાકી આવું કંઈક છે, એટલે આજ ન કહેવું ને તોય પણ કહેવું પડે છે. હવે જો કે આ રેડી આપણે કમ્પ્લીટ પી દઈએ એટલે કોથરા હવે લેતા જઈએ અને બીજા નાકે મૂકી.
હાલો ભાઈ, ઘરે આવતા રહ્યા છે અને જોજો ઢોર તો નહીં. રામજી ચા બનાવ્યો, રામજીએ ત્યાં બનાવ્યો એટલે
હા.
હા શું બોલ. હવે ચા પીવા આવતા રહ્યા ઘરે. હાલો બધા ચા પીવા, કાઠિયાવાડી કડક ચા. અને પાણી તો જો કે ચાલુ જ છે. અને ચા પીને જઈશું પાછા પાણી બાજુ.
રામ રામ, જય માતાજી બધાને. પાણી વારવાનું ચાલુ કરી દીધું છે.
સવારનું કે
હવાનું નાવા ગયો તો હું નાઈને આવતો રહ્યો. Like share subscribe, like share subscribe કરજો.
હા હટ ચાલુ કરી બાસાલી. આ બાજુ મારા પાડોશી તો કે સાંટે હે બાસાલી. સામે તો કે પંપ પીડ્યો આપણે શેઢે અને બાસાલી છાંટવાનું કામ ચાલુ છે. અમારા ભરત કાકા. એ તું એટલે શું કરે છે કે
ભરતભાઈ વાસાલી સાટે મિત્રો.
જો કે બાસાલી આપણે આવી રીતના જ કાંઈ ચાલુ કરી વારી છે સવારની, જો કે ચાલુ જ છે આ રીતના. અને હવે સાંજ પડવા આવી ગઈ છે. અને આ બાજુ જો કે પાણી વારે અમારે રામજી મમ્મી પાણી વારે છે.
લો,
કાં કેટલું બાકી છે?
હા,
ઘણું બાકી નથી
તમે બાઈક બંધ ન કરી દેવું
કાં? બંધ કાંઈ ના, પાણી હાલવા દેવું હતું.
તો અહીંયા ગા દોવરાવાની નથી.
હાલો મિત્રો, આજનો વિડીયો આપણે હવે જ કંઈક રહ્યો છે અને હવે આ વિડીયો પૂરો કરશું. તમને જો વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટ કરીને જરૂર જણાવજો. બાકી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી. હાલો હાલો ભાઈ, એક ચા લઈને આવે છે, એક હંપારી લીધી છે, હાથમાં કંઈક ઠેલી છે. નાસ્તો નાસ્તો લાવે છે કે?
બી હે રજકાનું બી
અને તું એલા
હા, વી એમાં
કારેલા ખાડો શું કામ ગાયરો
હે હમ
આટલો ધમો કીરો થઈ. હાલો મિત્રો, આવી જાય તાની કટા.
કાલો થામાં લુગડા તારા જો
તોરી એમ ના હે ના નો પડે તો સાહે વાર લગાડી.
તારે હું આ વાર તો લાગે જ, મને ખબર હોય વાતોમાં જ.
એમાં એવું થયું, હજી કાવો પાકી રહ્યો ને ગેસ ખૂટી રહ્યો.
પછી પાછો ચૂલો હરગાયો અને પછી સા પકડાયો.
હે રામજી, ગેસ વધી ગયો હે.
ગેસ મોકે ખૂટી રહ્યો. કેટલું સોમાવું એક હાલ્યો, હારો હાલ્યો નહીં ઓમ
કેટલો ટાઈમ?
સોમાવા મોર પુરાયો તો
તે વ્હાઈટ કેક જ છે.
મેં અડારી ન લાવી.
હલે બંધાણી અને છેલ્લે રાખવાનો તો ભૂંડી.
હરિયું ભરાવા આવ્યું. ઓલ તો રસગન બી સાંટી મેં ખંપારી ફેરાવી જશે ને, જે બે હરી જે બે હરડા હે.
બસ.
આખો વાટકો ભરાઈ
બસ એ
ગયો હવે.
બંધાણી છે ને એટલે બાજો બાજો દઈ દીધો.
હાલો ભાઈ ચા પીવા. ચા થોડોક વધી ગયો છે અને થોડોક તડકો પણ વધારે છે આજ, તો એ થોડો ખસકા નાખી કીધું, બધો તો નહીં નહીં હાલે. હાલો બધા ચા પીવા યુટ્યુબ ફેમિલી અમારી વાડીએ.